નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયની જે dritiya satrant parixa 2024 લેવાવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ છે તે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે એક અસાઇનમેન્ટ બનાવેલું છે. આ અસાઇનમેન્ટની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિના આધારે સ્વ અધ્યયન પોથી, એકમ કસોટી, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો વીણી વીણીને આ અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે તે તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી સાબિત થશે અને પરીક્ષાની અંદર પણ સારામાં સારા ગુણ તમે પ્રાપ્ત કરી શકશો. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 7ના ગુજરાતી વિષયની જે dritiya satrant parixa 2024 છે તેનું બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું અસાઇનમેન્ટ અને તેમના સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આ અસાઇનમેન્ટ જે છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી તમે તેને ડાઉનલોડ કરી શકશો અથવા તો 7046222254, 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, વોટ્સઅપ કરી કે ફોન કરીને પણ તમે પીડીએફ સીધી તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો જુઓ, સર્વપ્રથમ આપણને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે કે આપેલ સંવાદ કે ફકરાના આધારે સમજપૂર્વક પ્રશ્નોના જવાબ લખી શકે છે. તેમાં પ્રશ્ન નંબર 1, આપેલ ફકરાના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક આ રીતે ફકરો આપેલો હશે, જે ફકરાને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી કેટલાક આપણને પ્રશ્ન આપેલા છે, પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. જેમ કે પહેલો સવાલ, કિસાનના પુત્રને શા માટે બચાવી શકાયો નહીં? તો કિસાનો પુત્ર માંદો પડ્યો હોવાથી અનેક વૈદ પાસે જવા છતાં કોઈ તેના પુત્રને બચાવી શક્યા નહીં. આવી રીતે આપણે પેરેગ્રાફની અંદર, ફકરાની અંદરથી ગોતી અને એના જવાબો લખવાના છે. બીજો સવાલ, કિસ્સા પોતાના પુત્રને ખૂબ ચાહતી હતી એવું તમે શાના આધારે કહી શકો? તો કિસ્સાનો પુત્ર માંદો પડ્યો અને તેણે કોઈ વૈદ બચાવી શક્યા નહીં, ત્યારે તે રુદન કરતી સૌને તેના પુત્રને જીવતો કરવાની આજીજી કરતી. એ પરથી કહી શકાય કે કિસ્સા પોતાના પુત્રને ખૂબ ચાહતી હતી. ત્રીજું, ભગવાન બુદ્ધની વાત સાંભળી કિસ્સાએ શું કર્યું હશે? તો ભગવાન બુદ્ધની વાત સાંભળી કિસ્સાએ પોતાનો પુત્ર હવે જીવતો નહીં થાય એ સમજીને પોતે પોતાના પુત્રની યાદ સાથે જીવનમાં આગળ વધશે. ત્યાર પછી ચોથો સવાલ, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જેનો પતિ મૃત્યુ પામ્યો છે તેવી સ્ત્રી, તો વિધવા. પાંચમું, કિસ્સાના પુત્રને બચાવવા બીજા કયા કયા પ્રયત્નો કરી શકાયા હોત? કિસ્સા જો શહેરમાં રહેતી હોત તો તે સારી મોટી હોસ્પિટલમાં પોતાના પુત્રને સારવાર માટે લઈ જાત. જો તેનો પતિ જીવતો હોત તો તેના પુત્રને બચવા માટે ગમે તેમ કરીને પૈસાની વ્યવસ્થા કરી સારામાં સારી હોસ્પિટલમાં તેના પુત્રની સારવાર કરાવેત.
મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને સાથે સાથે ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તે પણ સોલ્યુશન સાથે મુકાઈ ચૂક્યા છે. હવે આ જે પ્રશ્નપત્ર છે એ ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે કે અસાઇનમેન્ટ છે તે આપણે અધ્યયન નિષ્પત્તિના આધારે તૈયાર કરેલા છે. અધ્યયન નિષ્પત્તિના આધારે આપણી જે સ્વ અધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય એવા પ્રશ્નો લઈ અને આપણે આ અસાઇનમેન્ટ, આ પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી. આપણી પાસે ધોરણ 3થી 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષાના બધા જ વિષયના, ધોરણ 3થી 8ના બધા જ વિષયના અસાઇનમેન્ટ અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમના સોલ્યુશન ઉપલબ્ધ છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. પીડીએફ જો તમારે સીધી જ વોટ્સઅપ નંબર ઉપર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અથવા તો ફોન કરી અને તમે આ બધી જ પીડીએફ જે છે તે મેળવી શકો છો. તો દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટે દરેક શિક્ષક મિત્રોએ પણ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. ચાલો હવે જુઓ, આ અસાઇનમેન્ટ આપણે બનાવેલું છે એટલે એક પ્રશ્ન જે હોય ને તો એક પ્રશ્નની અંદર જેટલા પણ પ્રશ્નો પૂછાઈ શકે તેવા મોટા મોટા ભાગના પ્રશ્નો આપણે અહીંયા લીધેલા છે. જો ફકરા ઉપરથી સવાલ જવાબ માટે આ બીજો પેરેગ્રાફ અહીંયા આપણને આપેલો છે અને એના ઉપરથી આપણને સવાલના જવાબ આપેલા છે. તો એવી જ રીતે તમે જોઈ શકો છો ત્રીજો પેરેગ્રાફ આપ્યો છે. આપણે એક કરતાં ઘણા બધા પેરેગ્રાફ અહીંયા આપ્યા છે જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે આ જે પ્રશ્ન છે તેનો અભ્યાસ કરી શકે. અને અહીંયા તમને જેટલા પેરેગ્રાફ આપેલા છે તે બધા જ પેરેગ્રાફ તમે ધ્યાનપૂર્વક વાંચી લેશો, સમજી લેશો અને તેના જવાબો જે છે તે કેવી રીતે લખાય તે તમે જોઈ લેજો. ચાલો ત્યાર પછી આગળની અધ્યયન નિષ્પત્તિમાં કહ્યું છે કે પાઠ્યપુસ્તક અને સાંભળેલી કે વાંચેલા અનુભવજન્ય સામગ્રીમાંથી યોગ્ય તારણ કાઢી વૈકલ્પિક તથા અન્ય પ્રશ્નોના જવાબ લખે છે. જો પ્રશ્ન નંબર 2 અ અહીંયા છે, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. ગદ્યમાંથી એટલે કે પાઠમાંથી પૂછાવાના છે, કોઈ પણ ત્રણ લખવાના છે, 6 માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીંયા આપણે આ પ્રમાણેના સવાલ પૂછાઈ શકે કે ભાઈ પરગ્રહનું <clears throat> yarn કેવું લાગતું હતું, વર્ણન કરો. તો પરગ્રહનું યાન રાતા રંગથી ઝળહળતું હતું. એનો આકાર લંબગોળ ઈંડા જેવો હતો. એની આસપાસ વિચિત્ર વાસ આવતી હતી. તેને ક્યાંય દરવાજો કે બારી ન હતા. કમળની પાંદડીઓની જેમ તે અવાજ કર્યા વગર ખુલતું અને બંધ થતું હતું. તો અહીંયા કુલ 3 પ્રશ્ન પૂછાવાના છે, પરંતુ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા 3 કરતાં ઝાઝા પ્રશ્નો મૂકેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ દરેક પ્રશ્નનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર જ્યારે આમાંથી કોઈ પ્રશ્ન પૂછાય તો તેઓ સારામાં સારી રીતે પ્રશ્નનો ઉત્તર લખી શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બ, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. હવે આ જે પ્રશ્ન છે ને તે પદ્યમાંથી પૂછાવાનો છે, એટલે કે કાવ્યમાંથી, જેના કુલ 4 માર્ક છે.
ચાલો તો જોઈએ, કાવ્યમાં આપેલા માનવ ગુણોનું વર્ણન ટૂંકમાં કરો. તો આ પ્રમાણેના પ્રશ્નો અહીંયા હશે. જોઈએ ઉત્તર. માનો પ્રેમ એ મેઘના જળ અને મધથી પણ વધુ મીઠો છે. એના પ્રેમની જોડ મળવી મુશ્કેલ છે. એની આંખો અમૃતથી ભરેલી છે અને વેણ વહાલથી ભરેલા છે. એની ગોદ ચંદ્રની ચાંદનીથી સિંચેલી છે. એના પ્રાણ બાળક સાથે બંધાયેલા છે. માનો પ્રેમ અચળ છે. એનો પ્રેમ બારે માસે એક સરખો વહે છે. ત્યાર પછી બીજો સવાલ, કવિએ સવારને સોના જેવી સવાર શા માટે કહી છે? ત્રીજો સવાલ, વૃદ્ધા ફરી રડતા રડતા શું બોલ્યા? એવી રીતે તમે જોઈ શકો છો, કાવ્યની અંદરથી જેટલા પણ પ્રશ્નો પૂછાઈ શકે તે બધા જ પ્રશ્નો આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 અ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો ગદ્ય, જેના કુલ 4 માર્ક છે. બરાબર છે. અહીંયા અધ્યયન નિષ્પત્તિ આપણને આપેલી છે. શું કહ્યું છે? તો કે જોયેલી, સાંભળેલી કે વાંચેલી કે પાઠ્યપુસ્તક અને અન્ય સામગ્રીમાંથી યોગ્ય તારણ કાઢી અને પ્રશ્નોના જવાબ લખે છે. તો જુઓ પહેલો સવાલ, ગાંધીજીને કસરત પ્રત્યે શાથી અણગમો હતો? તો પાઠના આધારે સવાલ છે કે ભાઈ, ગાંધીજીને કસરત પ્રત્યે અણગમો થવાના કારણો આ પ્રમાણે હતા. પહેલું તો કે ગાંધીજીનો શરમાળ સ્વભાવ અને બીજું કસરતનો તાસ ફરજિયાત તથા પિતાની સેવા કરવામાં વિઘ્ન. તો આવી રીતે અહીંયા જે પ્રશ્નો પૂછાઈ શકે તે દરેક પ્રશ્નો અહીંયા તમારી સમક્ષ આપણે મૂકેલા છે. તમે જોઈ શકો છો, કુલ 6 પ્રશ્નો આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ એ પદ્યમાંથી કોઈ પણ 3, જેના કુલ 6 માર્ક છે. તો અહીંયા પણ આપણે તમે જોઈ શકો છો, કુલ 3 પ્રશ્ન લખવાના છે, પણ આપણે 5 જેટલા પ્રશ્ન જે છે તે દર્શાવ્યા છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર હોય, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન હોય કે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ હોય, તેમના જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર જો તમારે આ પીડીએફ જોઈતી હોય તો 7046222254 આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને અસાઇનમેન્ટ અથવા તો આ પ્રશ્નપત્ર મેળવી શકો છો. આ અસાઇનમેન્ટ જે છે તે દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય અભ્યાસ કરી લેવો દ્વિતીય સત્રાંત પરીક્ષા પહેલાં, જેથી કરીને તમે સારામાં સારી રીતે તૈયારી કરી શકો અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, કોઈ પણ એક વિષય ઉપર નિબંધ લખો, જેના કુલ 5 માર્ક છે. તો શિયાળાની સવાર અને હેમંતનું પરોઢ. તો અહીંયા તમે જોઈ શકો છો કે શિયાળાની સવાર વિશે આપણે સરસ મજાનો નિબંધ જે છે તે અહીંયા આપણી સમક્ષ દર્શાવેલો છે. તમે ખૂબ સરસતાથી જોઈ શકો છો. ત્યાર પછી બીજું છે માતૃપ્રેમ. તો માતૃપ્રેમ વિશેનો જે નિબંધ છે એ પણ ખૂબ જ સરળતાથી, ખૂબ જ સરસ રીતે અહીંયા આપણી સમક્ષ રજૂ કરેલો છે. ત્યાર પછી છે સ્વચ્છતા નિબંધ. તો સ્વચ્છતા નિબંધ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ વ્યવસ્થિત રીતે આપણે અહીંયા રજૂ કરેલો છે. તો આ રીતે આપણે આ દરેક નિબંધો જે છે તેનો અભ્યાસ કરી શકીએ.
ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, વચન, કાળ, વાક્યના પ્રકાર, સંજ્ઞા, વિશેષણ, વિરામચિહ્નો, કહેવતો, રૂઢિપ્રયોગો, જોડણી સહિત વ્યવહારિક વ્યાકરણ જાણે છે અને તેનો ઉપયોગ કરે છે. તેમાં પ્રશ્ન નંબર 5 અ, આપેલ શબ્દોના સમાનાર્થી શબ્દો આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો. જંગ, તો જંગ જે છે એનો સમાનાર્થી થશે યુદ્ધ અથવા તો લડાઈ. હસ્તનું સમાનાર્થી હાથ અથવા કર. સંતનું થશે સાધુ અને સજ્જન. ડાળીનું થશે શાખા. દુઃખનું થશે પીડા. આગનું થશે દેવતા. કમળનું થશે સરોજ. વાદળનું મેઘ. માટીનું ધૂળ. ઠરેલનું ધન. સંપત્તિનું સમજ અને લહેરીનું ડાહ્યું. એવી રીતે તમે જોઈ શકો છો કે આપણને ઘણા બધા જે સમાનાર્થી શબ્દો જે છે તે અહીંયા આપવામાં આવેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારી રીતે આ સમાનાર્થી શબ્દોનો અભ્યાસ કરી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 બની અંદર આપણને વિરુદ્ધાર્થી શબ્દો આપી અને વાક્યનો પ્રયોગ કરવાનું કહ્યું છે. તો અહીંયા જો વીરનું કાયર, ઉદ્યમીનું નિરુદ્યમી, એવી રીતે તમે જોઈ શકો છો ઘણા બધા વિરુદ્ધાર્થી શબ્દો પણ અહીંયા આપણે આપણી સમક્ષ રજૂ કરેલા છે. બરાબર, વાક્ય પ્રયોગ જે છે બાળકોએ પોતાની રીતે જાતે બનાવી શકે. બરાબર, ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 ક, આપેલ રૂઢિપ્રયોગોના અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો. ચાલો, રૂઢિપ્રયોગો છે, એમાં પેલું છે ફાંફા મારવા એટલે કે વ્યર્થ પ્રયત્ન કરો. તો વાક્ય બનશે પાણીમાંથી બહાર નીકળવા મનોજે ખૂબ ફાંફા માર્યા. આવી રીતે તમે જોઈ શકો છો ઘણા બધા રૂઢિપ્રયોગો જે છે તે આપણી સમક્ષ અહીંયા દર્શાવેલા છે. તો આ દરેક રૂઢિપ્રયોગો તમારા માટે ખૂબ મહત્ત્વના છે. દરેક તમારે ખૂબ વાંચી, સમજી અને યાદ રાખી લેવાના છે, જેથી કરીને પરીક્ષામાં જ્યારે પૂછાય ત્યારે સીધો તમે તેનો જવાબ સરળતાથી લખી શકો. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 ડ, આપેલા વાક્યમાંથી સંજ્ઞા શોધીને લખવાના છે. 2 માર્ક્સની અંદર પૂછાય છે. તો સવાલ છે કે સાંજ પડતા ગાયોનું ધણ પાદરમાં દેખાવા લાગ્યું. તો અહીંયા ધણ જે છે તે સમૂહવાચક સંજ્ઞા થશે. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા વાક્યો આપણે દર્શાવેલા છે, જેની અંદરથી સંજ્ઞા શોધીને લખવાની છે. 13 જેટલા વાક્યો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 ઈ, આપેલા વિશેષણનો ઉપયોગ કરી વાક્યમાં પ્રયોગ કરો. જેમ કે સ્વચ્છ, તો અહીંયા વાક્ય બનશે આકાશ સ્વચ્છ છે. બરાબર, તો ઘણા બધા શબ્દો આપેલા છે. બરાબર, એનો તમે જોઈ શકો છો કે આપણે વાક્ય બનાવેલા છે. ચાલો, ત્યાર પછી આપણે આગળની અધ્યયન નિષ્પત્તિ તરફ જઈએ. તો અહીંયા આપણને કહ્યું છે કે બિલ, રિસિપ્ટ, રેપર, રિપોર્ટ, જાહેરાત વગેરેમાં આપેલી માહિતી સમજે છે અને તેનો ઉપયોગ કરે છે. તો પ્રશ્ન નંબર 6, નીચે આપેલી જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક છે. તો જો સમર્થ ટૂર આયોજિત પાવાગઢનો પ્રવાસ, રહેવા જમવા સાથે ટિકિટ 1500, કુલ 3 દિવસ, એવી માહિતી આપણને આપેલી છે. એ માહિતી ઉપરથી તમે જોઈ શકો છો કે આપણને પ્રશ્ન પૂછાશે. જેમ કે પહેલો સવાલ, પ્રવાસમાં કયા સ્થળે વૈજ્ઞાનિક અજાયબી જોવા મળી શકે અને કેવી અજાયબી? તો પ્રવાસમાં ટુવા સ્થળે વૈજ્ઞાનિક અજાયબી જોવા મળી શકે. ટુવામાં એક કુંડમાં ગરમ પાણી તો એક કુંડમાં ઠંડુ પાણી. પ્રવાસમાં કયા કયા ધાર્મિક સ્થળોનો સમાવેશ કરેલો છે? તો લાભા મંદિર, પોઈચા મંદિર, ડાકોર, ગલતેશ્વર, પાવાગઢ વગેરે ધાર્મિક સ્થળોનો સમાવેશ કરેલો છે. એક દાતા તરફથી 60,000 રૂપિયા શાળાને પ્રવાસ અર્થે મળેલ છે. તો કેટલા વિદ્યાર્થીઓને ઉપરમાં પ્રવાસમાં લઈ શકાય? તો એક વિદ્યાર્થી દીઠ 1500 રૂપિયા હોય તો 40 વિદ્યાર્થીઓને લઈ જઈ શકાય.
ચોથું, પ્રવાસમાં જમવા અને રહેવાની શું સુવિધા છે? તો સવારે ચા નાસ્તો, બપોરે ફૂલ થાળી અને સાંજે હળવું ભોજન આપવામાં આવશે. રાત્રિ રોકાણ કોમન હોલમાં રહેશે. પાથરવાનું, ઓઢવાનું તથા તાસીર મુજબ દવાઓ સાથે લઈ જવાની રહેશે. પ્રવાસ ક્યારે અને ક્યાંથી ઉપડશે? તો પ્રવાસ 23/3/2020ના રોજ સવારે 6 વાગે અમદાવાદથી ઉપડશે. ચાલો, ત્યાર પછી તમે જોશો તો બીજું આપણને અહીંયા એક જાહેરાત આપવામાં આવેલી છે. તો આ જાહેરાત ઉપરથી તમે જોઈ શકો છો, આપણને અહીંયા પ્રશ્ન પૂછેલા છે. તો આપણે અહીંયા એક કરતાં વધારે જાહેરાતો તમારી સમક્ષ મૂકેલી છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ દરેક જાહેરાતોનો સરસ રીતે સારી રીતે અભ્યાસ કરી શકે અને તેમને નીચે આપેલા પ્રશ્નોનો પણ અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર જ્યારે કોઈ પણ જાહેરાત પૂછાય તો સરળતાથી તેના આન્સર પણ લખી શકે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના જે અસાઇનમેન્ટ છે અને જે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે તે દરેકની પીડીએફ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. જો આ પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓને પણ આ પીડીએફ વિશે અવશ્ય સેન્ડ કરજો. આ પીડીએફ વિશે જરૂરથી માહિતી આપજો. અને બીજું કે આ અસાઇનમેન્ટ જે છે તમારે શા માટે લેવું જોઈએ? તો કે dritiya satrant parixa 2024 માટે જે અધ્યયન નિષ્પત્તિઓ, જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રશ્નપત્ર તમારું આવવાનું છે, તો એ બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે આ અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. જેની અંદર તમે જોશો તો તમારી જે સ્વાધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે, ગયા વર્ષના પ્રશ્નપત્ર છે અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે કે જે પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય એવા પ્રશ્નો આપણે આની અંદર લીધેલા છે અને આ પ્રશ્ન જે છે તે પરીક્ષામાં પૂછાવાની પૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો જે છે તે આ પીડીએફનો અભ્યાસ કરી, આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી સારામાં સારી તૈયારી કરી શકશે અને પરીક્ષામાં પણ સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી. ચાલો, ત્યાર પછી આપણને એવું કહ્યું છે કે ગદ્યમાંથી પદ્યમાં અને પદ્યમાંથી ગદ્યમાં લેખન કરે છે તથા કાવ્ય પૂરતી વિચાર વિસ્તાર, સૂક્તિ, કહેવતો સમજે છે અને લખે છે. તો પ્રશ્ન નંબર 7ની અંદર અહીંયા આપણને વિચાર વિસ્તાર પૂછાઈ શકે, બરાબર? એક વિચાર વિસ્તાર તમારે લખવાનો છે, કુલ 5 માર્ક્સનો વિચાર વિસ્તાર હશે. જો અહીંયા આપણને વિચાર વિસ્તારમાં પહેલી પંક્તિ આપેલી છે, શમેના વેર વેરથી ટળેના પાપ પાપથી ઔષધ સર્વ દુઃખોનું મૈત્રી ભાવ સનાતન. તો અહીંયા આપણને જે વિચાર વિસ્તાર આપવામાં આવેલો છે તે તમે જોઈ શકો છો, એનો આપણે અહીંયા ભાવાર્થ લખેલો છે. તો એવી રીતે આપણે તમે જોશો તો ઘણા બધા વિચાર વિસ્તાર તમારી સમક્ષ રજૂ કર્યા છે, જેથી કરીને બાળકોને આમાંથી કોઈ પણ પૂછાય તો તેઓ સરળતાથી અહીંયાથી જ પાકા કરી શકે, યાદ કરી શકે અને પરીક્ષામાં સારામાં સારી રીતે તે લખી શકે. પાંચમો વિચાર વિસ્તારની પંક્તિ છે, ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર.
ચાલો, ત્યાર પછી આગળનો પ્રશ્ન અહીંયા કહ્યું છે કે આપેલ ગદ્યનું પદ્યમાં અને પદ્યનું ગદ્યમાં રૂપાંતર કરો, જેના કુલ 3 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ગદ્ય આપેલું છે, બરાબર? એ ગદ્યને આપણે પદ્યમાં ફેરવવું હોય તો આ રીતે લખી શકીએ. મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ, લેતા ખૂટે ના એની લાહણ રે. તો આવી રીતે તમે જોઈ શકો છો કે ઘણા બધા આપણને ગદ્ય અને પદ્ય આપેલા છે, તેને આપણે અલગ અલગ રીતે ફેરવી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચે આપેલી પરિસ્થિતિ વિશે તમારા વિચાર લખો, જેના કુલ 6 માર્ક છે. તો એમાં પહેલું, અકસ્માતના સમયે ભોગ બનેલાને તમે કેવી રીતે મદદ કરશો? બરાબર છે. તો એવા વિચારો આપણા જ પોતાના વિચારો જે હોય ને અહીંયા લખવાના છે. તો આવો પણ પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાય છે, જેમાં દરેક વિદ્યાર્થીઓ છે ને મોસ્ટ ઓફ અટવાતા હોય છે. તો તમે જોઈ શકો છો કે દરેક પ્રશ્નો જે છે, દરેક વિચારો જે છે આપણે તમારી સમક્ષ રજૂ કર્યા છે. તમે અહીંયાથી આ દરેક વિચારોનો અભ્યાસ કરી શકો છો, આ પણ લખી શકો છો, અથવા તો આને રિલેટેડ તમે તમારા વિચારો પણ રજૂ કરી શકો છો. જેમ કે બીજું, તમે કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાયા હોય તો તેમાં તમને કોને અને કેવી મદદ કરી તે લખો. ત્યાર પછી ત્રીજું, તમારે વેકેશન પૂરું થતાં અભ્યાસ માટે નીકળવાનું છે, તો વિદાયની આગલી રાતે તમે કેવી લાગણી અનુભવશો તે વર્ણવો. ત્યાર પછી ચોથું, કોઈ એક કુદરતી આપત્તિનું નામ લખો, એ આપત્તિના સમયે તમે લોકોને ઉપયોગી થવા શું કરશો તે જણાવો. તો અહીંયા પણ ચોથી તમે જોઈ શકો છો આપણે દર્શાવ્યું છે. ત્યાર પછી આગળ સ્વતંત્ર લેખન કરે છે, એમાં પ્રશ્ન નંબર 9, આપેલા શબ્દોના આધારે વાર્તા પૂર્ણ કરો, જેના કુલ 8 માર્ક છે. એમાં પેલું, એક જંગલ, જંગલમાં પ્રાણીઓની સભા ભરાય, એટલામાં શિયાળામાં મોબાઈલની રિંગ વાગી અને પછી તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે અહીંયા જે વાર્તા છે તે સમગ્ર વાર્તા પૂર્ણ કરેલી છે. તો આપણને એક લીટી અથવા તો થોડુંક આગળ લખાણ આપવામાં આવેલું છે, એના ઉપરથી આપણે આખી વાર્તા જે છે તે પૂર્ણ કરવાની છે. એક વેપારી વેપાર કરવા દેશ છોડીને પરદેશ ગયો, ખૂબ પૈસા કમાયો, પરંતુ તો એ વાર્તા આપણી આખી આપેલી છે. ત્યાર પછી જો ત્રીજું, એક મોટું તળાવ હતું, એ તળાવમાં એક દિવસ વિચિત્ર પ્રકારનું પ્રાણી જોઈને બધા મગર અને દેડકાઓએ સભા ભરી. ત્યાર પછી એક ફુગ્ગો ઉડતો ઉડતો આકાશ તરફ જઈ રહ્યો હતો. બધા લોકો અચરજથી એને જોઈ રહ્યા હતા. અચરજનું કારણ એ હતું કે ફુગ્ગો એકલો જ નહીં પરંતુ એની સાથે. તો એવી રીતે પાંચમું તમે જોઈ શકો છો, આપણને પરિસ્થિતિ આપેલી છે. તમારી શાળામાં યોજાયેલા શિક્ષક દિનનો અહેવાલ તૈયાર કરો. તો આ શિક્ષક દિન વિશેનો આખો અહેવાલ તમારી સમક્ષ રજૂ કરેલો છે, તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર 10, આપેલ શબ્દને શબ્દકોશના ક્રમમાં ગોઠવો, જેના કુલ 4 માર્ક છે. તો વીર, જગ, ખેરાત, ધૂપ અને જમાનું. તો ખેરાત, જગ અને સત્ય. જીવ, ઝીણો, જરાક, જવાબદારી અને જતન. તો જતન, જરાક, જરાડ, જવાબદારી, જીવ અને ઝીણો. તો એવી રીતે તમે જોઈ શકો છો કે ક્રમની અંદર ગોઠવવાનો જે પ્રશ્ન છે એમાં પણ આપણે ઘણા બધા દર્શાવ્યા છે. ત્યાર પછી આગળ આપેલ શબ્દ જોડકા વાંચી વાંચી બંનેના જુદા જુદા અર્થ આપી અને વાક્યની અંદર પ્રયોગ કરો. જેમ કે પાળ તો પાર, પાળ તો કિનારો, પાર તો અનેક. પાળ પર અનેક પક્ષીઓ હારબંધ બેઠા હતા. ગામડાઓમાં ચકલીઓનો પાર નથી. વાળ તો વાર, વાળ એટલે કે માથાનો વાળ અને વાર એટલે વખત અથવા સમય. તો રેખાના વાળ ખૂબ લાંબા છે. રેખાને વાળ ઓળતા ખૂબ વાર લાગી. ત્યાર પછી છે પાણી તો પાણી, ગજ તો ગંજ, આર તો આળ. આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને દરેક પ્રશ્ન જે છે તેમના ઉત્તરો આપેલા છે, બરાબર છે. શબ્દના વાક્ય જે છે એ બાળકોએ અહીંયા તમારે જાતે લખી નાખવાના છે. દરેકના વાક્યો અલગ અલગ હોઈ શકે. ત્યાર પછી છે કોઈ એક વિગતમાંથી પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કોઈ સમાચાર પત્ર આપ્યું હશે, સામયિક આપ્યું હશે, રેલવે, બસ, સમયપત્રક, કોષ્ટક વગેરે આપણને આપવામાં આવેલું હશે, બરાબર. તો એના ઉપરથી આપણે જે કોષ્ટક આપ્યું છે એના ઉપરથી એના પ્રશ્ન આપેલા છે અને પ્રશ્નના જવાબો આપણે લખવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ પહેલું કોષ્ટક હતું, એના ઉપરથી પ્રશ્નોના જવાબ આપણે લખ્યા. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ મુજબનું જે અસાઇનમેન્ટ છે, ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે, તે દરેકની પીડીએફ આપણી પાસે ઉપલબ્ધ છે. આ પીડીએફ દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. વિદ્યાર્થી મિત્રો, આ જે પરીક્ષા છે તમારા માટે ખૂબ મહત્ત્વની સાબિત થવાની છે અને આ અસાઇનમેન્ટ જે છે તે તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, કારણ કે આપણે અસાઇનમેન્ટની અંદર અધ્યયન નિષ્પત્તિઓના આધારે સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પીડીએફ પ્રાપ્ત કરી લેવી. જો પીડીએફ તમારે સીધી જ વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર વોટ્સઅપ કરો, કોલ કરો, કોન્ટેક્ટ કરો, સંપર્ક કરો, અથવા તો નીચે તમને લિંક પણ આપેલી છે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, તેના ઉપર સીધો તમે ક્લિક કરી અને પીડીએફ ડાઉનલોડ કરી શકશો. ચાલો, ત્યાર પછી તમે જોશો તો બીજું અહીંયા આપણને ચિત્ર સ્પર્ધા વિશેની જાહેરાત આપેલી છે, તો એના ઉપરથી પણ કેટલાક પ્રશ્નો પૂછેલા છે અને એના જવાબો આપણે અહીંયા દર્શાવેલા છે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને આ જે પીડીએફ છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.